વંદે માતરમ. અત્રે ઉપસ્થિત વિકાસશીલ પેનલના કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે વિકાસશીલ પેનલના પ્રણેતા શ્રી જયંતભાઈ માધાપરિયા, સરપંચ પદના ઉમેદવાર વાલજીભાઈ ડાંગર, પારુલબેન કારા, કૌશલ્યાબેન માધાપરિયા, રામજીભાઈ ગોરસિયા, દિનેશભાઈ ઠક્કર, હિતેશભાઈ ખંડોલ, માવજીભાઈ ગુસાઈ, રૂપેશભાઈ, ભાનુબેન ભુડિયા તેમજ બહોળી સંખ્યામાં પધારેલા દરેક ગ્રામમાંથી, દરેક સમાજમાંથી આવેલા આગેવાનો, 18 18 વોર્ડના.
આનંદની લાગણી થાય છે અને અમને પણ પ્રોત્સાહન મળે છે. આપણે બધાએ જોયું છે કે માધાપરના વિકાસમાં છેલ્લા કેટલાય વર્ષોથી અમે લોકો ખૂબ જ ધ્યાનપૂર્વક બધા જ કામો કરી રહ્યા છીએ. રોડ હોય, રસ્તા હોય, ગટર, પાણી, એને કોઈને પણ ફરિયાદ ન રહે એના માટે અમે સતત પ્રયત્નશીલ રહ્યા છીએ. આપ સૌને અહીંથી આખી ટીમ વતીથી ખાતરી આપીએ છીએ કે આગળ પણ આપ સૌના પ્રશ્નોમાં અમે આપની સાથે હંમેશા તૈયાર રહીશું અને
મિત્રો, 3 વર્ષ બાદ જે આપણે રાહ જોઈ રહ્યા હતા કે ગ્રામ પંચાયતની ચૂંટણીઓ આવે અને ગ્રામ પંચાયતની ચૂંટણીમાં વિકાસ માટે કોઈ પણ પ્રતિનિધિત્વ જરૂરી છે અને આ પ્રતિનિધિત્વ માટે સક્ષમ ઉમેદવાર, એક નિષ્ઠાવાન ઉમેદવારની જરૂરિયાત હોય છે. ત્યારે વાલજીભાઈ છેલ્લી 3 ટર્મથી માધાપર ગ્રામ પંચાયતના સદસ્ય તરીકે તેમજ સામાજિક અને સેવાકીય વિવિધ સંસ્થાઓમાં પણ સેવા કરી વિવિધ જવાબદારીઓ નિભાવી રહ્યા છે અને સમગ્ર પેનલ છે એ અલગ અલગ વિસ્તારમાંથી, જે વિસ્તારમાં અલગ અલગ વિવિધ વિકાસ કાર્યોની સાથે સાથે સેવા કાર્યો કરતા એવા ઉમેદવારો છે. ત્યારે આપ સૌને વિનંતી છે કે જ્યારે 22 તારીખે ચૂંટણી થવાની છે ત્યારે આપણે જંગી બહુમતી સાથે આ પેનલને જીતાડી અને આવતા દિવસોમાં જે રીતે માધાપર નવાવાસના વિકાસમાં વર્ષોથી જયંતભાઈ, કૌશલ્યાબેન, પારુલબેન અને સમગ્ર ટીમે જે આ વિકાસ માટે કામ કર્યા છે એ કામનું પરિણામ આપવાનો અત્યારે સમય છે. ત્યારે આપ સૌને વિનંતી છે કે આપ સૌ આગેવાનો, વડીલો, કાર્યકર્તા મિત્રો 22 તારીખ સુધી આપ સૌ આ માટે સમય આપી અને ડોર ટુ ડોર પ્રચારની વાત હોય, વિવિધ આગેવાનોને અને લોકોને મળવાની વાત હોય, એમાં આપણે પૂર્ણ સમય આપી અને આ સમગ્ર પેનલને જંગી બહુમતીથી જીતાડી અને આ
સમક્ષ છે. તો આજની નવાવાસ ગ્રામ પંચાયતની ચૂંટણીના જ્યારે પડઘમ વાગી ચૂક્યા છે ત્યારે એક ટૂંકી નોટિસ અને માત્ર મેસેજ અને થી આપ સૌ જ્યારે અહીંયા પધાર્યા છો, તમે અમારો જે ઉત્સાહ વધાર્યો છે એ બદલ હું આપ સૌનો એકવાર આભાર માનું છું. અને મને જે 15 વર્ષનો અનુભવ છે, છેલ્લી 3 ટર્મથી પંચાયતની અંદર કાર્ય કરી રહ્યા છીએ, ત્યારે એ અનુભવનો ફાયદો આ માધાપર નવાવાસને મળે. માધાપર એટલે એશિયાનો સૌથી સમૃદ્ધ ગામ અને એમ કહેવાય કે ગુજરાતની સૌથી મોટી gram panchayat છે. ત્યારે અમને હંમેશા વિકાસની ભૂખ રહી છે, અમારા સૌ આગેવાનોને વિકાસની ભૂખ રહી છે. વિકાસ કામો અવિરત ચાલુ રહ્યા છે. હજી પણ ક્યાંય જે કોઈ ખૂટતી કડીઓ હશે એ પૂર્ણ કરવા માટે હું અને અમારી સમગ્ર ટીમ કટિબદ્ધ છીએ. આવનારા સમયની અંદર માધાપર વિકસિત અને શિક્ષિત ગામ બને, એક સ્વસ્થ અને સુંદર ગામ બને એવી નેમ સાથે અમારી જે સમગ્ર ટીમ કામ કરશે એવી હું આપ સૌ ગ્રામજનોને ખાતરી આપું છું. અને આ સૌ વડીલો બેઠા છે એના માર્ગદર્શન હેઠળ અમારે કામ કરવાનું છે, ત્યારે એની અંદર કોઈ પણ કચાશ નહીં રહે એની પણ ખાતરી આપીએ છીએ. એક પ્રક્રિયાનો ભાગ જે સરકારી નિયમ પ્રમાણે વર્ષોથી સામાન્ય સીટ માધાપરની આવતી હતી, આ વખતે જ્યારે સરકારશ્રીના નિયમો અનુસાર ઓબીસી આવી છે ત્યારે મને જે દાવેદારી કરવા માટે જે મોકો મળ્યો છે, તો ક્યારે પણ અમે અમારી ફરજમાં ક્યાંય પાછળ નહીં રહીએ અને ગામને જે કાંઈ પણ ખૂટતું હશે એ પૂરું પાડવા માટે અમે સૌ આપ સૌને વિશ્વાસ અપાવું છું. અને ફરી એકવાર આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું કે ટૂંકી ટૂંકી નોટિસમાં આપ સૌ પધાર્યા.
રહ્યા છે અને જેની પાસે વિશાળ અનુભવ છે એવા પ્રમાણિક, નિષ્ઠાવાન અને સમય આપી શકે તેવા ઉમેદવાર શ્રી વાલજીભાઈ આહિર અને એની વિકાસશીલ પેનલ ટીમના દરેક વોર્ડના ઉમેદવારશ્રીઓના ઉદ્ઘાટન પ્રસંગનો જે કાર્યાલય છે એમના ઉદ્ઘાટન પ્રસંગે પધારેલ મહાનુભાવોમાં વિકાસશીલ પેનલના પ્રણેતા ભાઈ શ્રી જયંતભાઈ, કૌશલ્યાબેન, પૂર્વ પ્રમુખ બેન શ્રી, તાલુકા પંચાયતના સદસ્ય બેન તુષારીબેન, ભાનુબેન તેમજ હિતેશભાઈ ખંડોળ, પૂર્વ તાલુકા પંચાયત ઉપપ્રમુખ, મહામંત્રી શ્રી ભાઈ શ્રી દિનેશભાઈ ઠક્કર, અમારી જિલ્લા પંચાયત સિંચાઈ સમિતિના ચેરમેન ભાઈ શ્રી રૂપેશભાઈ આહિર, રઘુનાથ મંદિરના ટ્રસ્ટી વેલજી મામા, કિસાન બક્ષીપંચ મોરચાના પ્રમુખ માવજીભાઈ તેમજ રામજી મામા.
વાલજીભાઈ મારો તારો ઉમેદવાર નથી, મારો તારો ઉમેદવાર નથી, એક સારો ઉમેદવાર છે. એક વાત નિશ્ચિત છે કે મારો નથી તારો નથી, એક આ સારો ઉમેદવાર છે. વર્ષોથી માધાપરમાં જ ભણીને એક કર્મઠ કાર્યકર તરીકે કઈ પાર્ટીના વિચારને વરેલો છે એ આપ સૌ જાણો છો. આખી લાઈન બેઠી છે, ક્યાં વિચારને વરેલી છે જાણો છો. એટલે બીજો પરિચય આપવાની કોઈ જરૂર નથી. એટલે વાલજીભાઈ વર્ષોથી કર્મઠ કાર્યકર તરીકે કોઈ જાતિ નાતીના ભેદ વગર 3 ટર્મથી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં છે, પણ વાલજીભાઈએ ક્યારેય કોઈ વિરુદ્ધ અરજી કર્યાનો દાખલો નથી. અરજી કર્યાનો દાખલો હોય તો કાલે ઉમેદવારી ખેંચાવી લેશે. કોઈ જગ્યાએ કોઈના વિવાદમાં, કોઈના કઈ જગ્યાએ હર હંમેશ પોઝિટિવ સમાધાનકારી વલણ માટે જાણીતું નામ એટલે વાલજી કાનજી ડાંગર. વર્ષોથી છે, દરેક સમાજ સાથે, દરેક સંપ્રદાય સાથે, દરેક ધાર્મિક સ્થાન સાથે સંકળાયેલો માણસ છે. બાકી તો અમારી પેનલ સેવા માટે લડે છે, શોખ માટે નથી લડતી, શોખ માટે. ઘણાને નશો ચડી ગયો છે ચૂંટણી લડવાનો. મોટી ચૂંટણીમાં હું ને નાની ચૂંટણીમાં હું, આપણે તો લડવું જ છે. અરે ભાઈ, લડવાનો શોખ છે અમને, લડવાનો અમને પણ શોખ છે, પણ સાથે સાથે સેવાનો પણ અમને શોખ છે. અમે પ્રજાની સેવા માટે. બાકી વાત કરે છે મેં કર્યું, મેં કર્યું, મેં કર્યું. અરે ભાઈ, કુવામાં હોય તો અવાડામાં આવે. અવાડો વાળો એમ કે ભાઈ જે પાણી પાયું, પાણી પાયું. અરે વાલા, કુવો તો અમારો છે ને, કુવો અમારો છે ભાઈ, અવાડો ભરી અમે. આ વર્ષોથી આખી આ લાઈન બેઠી છે ને, કુવાના ધણી છે અને કુવામાં પાણી રિચાર્જ કરે છે, રિચાર્જ. કુવો ક્યારે સુકાતો નથી. છેલ્લા 25 વર્ષથી એ કુવાનું પાણી અવાડામાં આવે છે અને અવાડામાં બેઠા બેઠા એમ કે પાણી અમે દઈએ. માધાપરની પ્રજા બરોબર સમજ્યું છે વિકાસની વાત. વર્ષોથી વિકાસ કોને કર્યો છે એ બધા જ લોકો સમજે છે.
સાહેબ, ઘણા સમયથી છેલ્લા 2.5 વર્ષથી જે ગ્રામ પંચાયતમાં વહીવટદાર શાસન હતો, લોકો પણ એક ઉત્કૃષ્ટ હતા કે એક ચૂંટણી આવે, કારણ કે લોકો ઘણા સમયથી ચૂંટણી જોઈ નથી. છેલ્લે આપણે gram panchayat બિનહરીફ થઈ હતી એટલે 2012 પછી લોકોએ ચૂંટણી નથી જોઈ, એટલે 12.5 વર્ષ પછી માધાપરમાં જ્યારે ચૂંટણી આવી છે ત્યારે ખૂબ ઉત્સાહ છે. આપ સૌ જોઈ શકો છો. અમારા જે કાર્યાલયનું ઉદ્ઘાટન થયું, વિવિધ સમાજના સૌ અગ્રણીઓ, વિવિધ ટ્રસ્ટના સૌ અગ્રણીઓ અને વિવિધ રાજકીય આગેવાનો પણ અમારા સમર્થનમાં જ્યારે મારી પસંદગી કરી છે. સમગ્ર ગામમાં સારા લોકો મળી અને અમારી એક વિકાસશીલ પેનલ બની છે, તો એ બદલ હું જે અમારા સમર્થકો છે, જેમના અમારા ઉપર વિશ્વાસ મૂક્યો છે, એ વિશ્વાસ અમે ક્યારે નહીં તૂટવા દઈએ એની ખાતરી પણ આપીએ છીએ અને અમારા ઉપર વિશ્વાસ મૂક્યો એ બદલ એ લોકોનો આભાર પણ વ્યક્ત કરું છું. લાંબો ગાળાથી એક ચક્રીય શાસન ચાલી રહ્યું છે ત્યારે લોકો પરિવર્તન ઈચ્છી રહ્યા છે, લોકો પરિવર્તન ઝંખે છે. માધાપર એશિયાનો સૌથી ધનિક ગામ છે અને ગુજરાતની સૌથી મોટી gram panchayat હોય ત્યારે વિકાસ પણ એક મુખ્ય મુદ્દો હોય છે અને માધાપરને ક્યારે વિકાસની ભૂખ ખૂટવાની નથી અને એક ભૂખ પૂરી કરવા માટે દરેક વિકાસ કાર્ય કરવા માટે અમારી જે પેનલ છે હંમેશા કટિબદ્ધ રહેશે અને ગામને જે વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસ સાર્થક કરશે. જે કાંઈક વિકાસની ખૂટતી કડીઓ હશે એ અમે પરિપૂર્ણ કરશું એવી ખાતરી આપના માધ્યમથી હું ગામ લોકોને આપું છું. એ બિલકુલ મારી પાસે અનુભવનું ભાથું છે. છેલ્લા 3 ટર્મથી એટલે કે 15 વર્ષથી ગ્રામ પંચાયતના સદસ્ય તરીકે સેવા આપી છે. રાજકીય અને પદ અધિકારી અને પદ અધિકારીઓ સાથે સુમેળભર્યા સંબંધો છે, એનો ગામને સીધો લાભ મળવાનો છે. ત્યારે ગામ પણ અપેક્ષા હોય અમારામાં કે અમારી જે અનુભવ છે એનો લાભ ગામને મળે અને અમે એ વિશ્વાસ ક્યારે નહીં તૂટવા દઈએ અને એ જે અમારા અનુભવ છે એનો લાભ છે એ આ ગામને આપશું એવી આપના માધ્યમથી હું ખાતરી આપું છું.
વર્ષના શાસન, વહીવટીદારના શાસન બાદ ચૂંટણી આવી રહી છે. સ્વાભાવિક છે કે છેલ્લા 7-8 વર્ષ બાદ ચૂંટણી આવી રહી છે તો સ્વાભાવિક ઉત્સાહ હોય અને આ વખતે 3 પેનલ બની છે, કારણ કે અગાઉ બિનહરીફ થયેલી હતી. એટલે માધાપુરની પ્રજા પંચાયતની ચૂંટણી ઓછામાં ઓછા 15 વર્ષ બાદ જોઈ રહી છે, ત્યારે 3 પેનલ છે અને અમારી વિકાસિત પેનલ અમે શ્રેષ્ઠ ઉમેદવારો સાથે ઉતારી છે. ત્યાં 18 વર્ણના ઉમેદવારો, શ્રેષ્ઠ ઉમેદવારો, સ્વચ્છ પ્રતિભા ધરાવતા ઉમેદવારોને પસંદ કર્યા છે અને અમારા સરપંચના ઉમેદવાર વાલજીભાઈ કાનજી આહિર 3 વખતથી પંચાયતના સભ્ય છે અને બધી જ જ્ઞાતિ સાથે સમરસતાથી રહે છે, એના વતની છે, એટલા માટે મેં એની પસંદગી કરી છે અને લોકપ્રિય ઉમેદવાર છે. ખૂબ જ થયો છે. સરકાર શ્રી દ્વારા, તાલુકા જિલ્લા પંચાયત દ્વારા અસંખ્ય કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપવામાં આવી છે. અમે અમારા માધાપરને ગામ માનતા જ નથી. ગુજરાતનું એક જ એવું ગામ હશે કે તેમાં 3 પંચાયત છે. ખરેખર આ શહેર છે અને અમારી હરીફાઈ શહેર સાથે છે. સ્વાભાવિક છે કે શહેરમાં જે સુવિધાઓ છે એવી જ સુવિધાઓ અત્યારે માધાપરમાં છે અને એને સુવિધાઓને વિશેષ બનાવવા માટે અમારા પ્રયત્નો રહેશે. અમે સ્પષ્ટ માનીએ છીએ કે હંમેશા લડાઈ હોય છે, બડુકાઓની જ લડાઈ હોય છે એટલે સ્વાભાવિક વિચારધારાની લડાઈ છે, અમારે ત્યાં વિકાસની લડાઈ છે. વર્ષોથી આ ચૂંટણી થતી આવી છે ત્યારે અમારા ભાઈચારાથી જનરલી લડતા હોય છે, પણ વાત વિચારધારાની અને કામની પદ્ધતિની છે. અમે વિનંતી કરી છે કે તમે સારા ઉમેદવારો, સારા વિચારધારી, કયા વિચારના લોકો છે કે એની શ્રેષ્ઠ કામગીરી. માધાપરના દરેક લોકો દરેક વ્યક્તિ પરિચિત છે, બીજ લોકો છે, એટલે સ્વાભાવિક છે કે તમે વિચારીને જ અને મતદાન કરશે.